જાય આમ.
હાલો દર્શક મિત્રો, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આજે આપણે એવી જગ્યા પર પહોંચ્યા છીએ જે આટકોટની અંદર જે લાખા અને લોયણની સુંદર જગ્યા છે, ત્યાં મંદિરે પધાર્યા છીએ અને મંદિરમાં એક વ્યક્તિની અમને દર્શન થયા છે, જેની પાસે આપણે ટૂંકો પરિચય લોયણમાંનો લેશું. તમારું નામ શું?
મનુભાઈ.
મનુભાઈ. આખું નામ?
મનુભાઈ કરશનભાઈ.
મનુભાઈ કરશનભાઈ, જે આ જગ્યામાં છે, જેમની આપણે થોડીક મુલાકાત લઈશું. તો મનુભાઈ, તમે આ જગ્યામાં શું કામ કરો છો?
આ જગ્યામાં જો મહેમાન આવે, કોઈ ટાણે પ્રસાદ લેવાનું ટાણું હોય તો પ્રસાદ બનાવી દો, સમજ્યા? માતાજીને રોજ થાળ ધરું છું અને ચા પાણી પાવું, સેવા સેવાનું કામ કરું.
બરોબર બરોબર. ના ના, બહુ સારું કહેવાય. તો આપણે લોયણમાં વિશે થોડુંક જાણશું. તો લોયણમાં કઈ જ્ઞાતિમાં થઈ ગયા?
પીઠવા ગામમાં ધના બાપાની દીકરી પીઠવામાં થઈ ગયા.
પીઠવા. ધના બાપાની દીકરી, ધના બાપા પીઠવા, અને જ્ઞાતિ સુથાર,
હા હા. આ લોહાર સુથાર ગણાય.
જ્ઞાતિ લુહાર સુથાર.
હા.
બરોબર. લાખો લોયણ અને લાખાજી અને લોયણની બેયની મુલાકાત કઈ રીતે થઈ એના વિશે જાણો છો આપ?
લાખાની ને લોહીની મુલાકાત એવી થઈ, એની દ્રષ્ટિ થોડીક ફરી હતી માતાજી ઉપર, સમજી ગયા?
હમ
અને માતાજી તો દેવી રૂપ છે, સમજી ગયા?
બરોબર.
એટલે માતાજી ઘણા લાખાએ પ્રયોગ કર્યા પણ એ મેળ આવ્યો નહીં.
ભાઈનું કહેવું એવું છે કે લોયણમાં અતિ સુંદર રૂપવાન હતા અને એને જોતા લાખાજીની દ્રષ્ટિમાં થોડીક કુદ્રષ્ટિ ઊભી થઈ હતી. એ કુદ્રષ્ટિના લીધે લાખા અને લોયણની મુલાકાત થઈ. તો લોયણમાંની સમાધિ કઈ જગ્યાએ?
આ જન્મ સ્થળ અત્યારે મંદિર છે ને, એ માતાજીનું જન્મ સ્થળ.
હા,
અને આઠમે બાર વાગ્યે જન્મ થયો હા,
હમ આઠમ ને બાર વાગે. આશરે કેટલા વર્ષ થયા હશે લોયણમાંને?
એટલે પંદર સોળમી સદી તો હશે જ, જો ને, સાતસો સાડી સાતસો વર્ષ કહે છે ઇતિહાસ.
પં બરોબર બરોબર. કહેવાનું એવું છે કે ભાઈ પાસે કોઈ લોયણમાની જન્મ તારીખ નક્કી નથી, પણ ઈસવીસન પંદરસો થી સોળમી સદીના વચ્ચે લોયણમાનો જન્મ હોય એવું માનવામાં આવે છે. લોયણમાના ગુરુ કોણ હતા?
સેલન છે.
શેલરશી બાપુ એમના ગુરુ મહારાજ હતા. પછી લાખાજીની સમાધિ ક્યાં?
લાખાજીની સમાધિ અહીં કોઈ વસ્તુ જ નથી.
અહીંયા નથી?
નહીં, એક દિવાલ ઊભી છે ખાલી, બાકી કોઈ વસ્તુ એની રહી નથી અહીંયા, સમજી?
હા હા, બરોબર છે.
અહીંયા જયંતિ બાપાને ઓળખો ને?
હા,
અહીંયા બે કાર્યક્રમ થઈ ગયા આ જ જગ્યાએ
જયંતિ બાપા બાંદ્રાવાળા, બરોબર.
પણ. હા હા,
ઉગમ ફૌજના જયંતિ બાપા પણ અહીંયા બે કાર્યક્રમો કરી ગયા છે. અહીંયા નરેન્દ્ર મોદી પણ આવી ચૂક્યા છે. અહીંયા મોરારી બાપુએ પણ દર્શનનો લાભ લીધેલો છે. ગુજરાતના મહાન મહાન સંતો પુરુષો આવી અને લોયણમાના દર્શનનો લાભો પણ અહીં લીધેલો છે. જય ગુરુ મહારાજ.
જય.
હા, તમારો ખૂબ ખૂબ આભાર, તમે આટલો ઇન્ટરવ્યુ આપ્યું બદલ તમારો જય ગુરુ મહારાજ.